ભરૂચની Dudhdhara ડેરીની ચૂંટણીનું પરિણામ આવી ગયું. હવે સહકારી આગેવાનોને એમ હશે કે ઘીના ઠામમાં ઘી ઠરી ગયું અને પરિસ્થિતિ હતી એવી થઈ જશે, પરંતુ આ આશાવાદ મારી દ્રષ્ટિએ અત્યંત પોકળ છે, જુઠ્ઠો છે, કારણ કે આ આશાવાદ ફળવાનો નથી. ચૂંટણીના પરિણામો પછી જે નિવેદનો થયા એ બતાવે છે કે ભરૂચ જિલ્લાના સહકારી ક્ષેત્રમાં હળ ઘૂસી ગયું.
મારા મતદાર ભાઈઓએ પણ આટલા બધા જૂઠાણાઓ અને આટલું બધું હાઈ પ્રોફાઇલ વાતાવરણ બનાવ્યા પછી પણ અમારા નાના માણસો પર વિશ્વાસ રાખીને આ આખી પેનલને જીતાડી છે.
એમને વાત કરેલી કે જે પૈસાવાળો હશે તે જીતશે.
આપણે આ પહેલાના એપિસોડમાં પણ વાત કરી હતી કે આગામી સમયમાં યોજાનારી ભરૂચ ડિસ્ટ્રિક્ટ બેંક, એપીએમસી કે સુગરની ચૂંટણીમાં હવે આ બે બળિયા બાથે વળગશે.
ફરી એક વખત કહીશ કે જે આ લોકોએ પથ્થર ફેંક્યા એ પથ્થરથી આપણે Dudhdhara ડેરીને હજી મજબૂત બનાવવાની છે.
ગઈકાલે ઘનશ્યામભાઈએ તો સાલસતાથી વાત કરી, પણ એમના દીકરા સાગર પટેલે છાતી ઠોકીને ડિસ્ટ્રિક્ટ બેંકની ચૂંટણી લડવાની વાત કરી.
સાહેબ, એમાં લડવાનું જ છે અને એમાં છાતી ઠોકીને લડીશું અમે અને એમાં પણ જીતીને બતાવીશું. આ સભાસદોનો વિશ્વાસ છે અમારી પર, તો એ સભાસદોને પણ અમે વિશ્વાસ અપાવીશું.
તો બીજી તરફ અરુણસિંહ રાણાએ એમ કહ્યું કે આ હારથી મને જરાક પણ ફરક પડવાનો નથી.
મારો કોન્ફિડન્સ આજે પણ એક દોરો પણ ઓછો થયો નથી અને થવાનો નથી. ઘનશ્યામ પટેલના કાળા ધંધા હાઈકોર્ટમાં પડેલા છે અને કાલે 5 વર્ષ પૂરા થશે, હું ફરીથી આ ચિત્રમાં આવવાનો છું.
ટૂંકમાં ગઈકાલની હાર જીતના પરિણામ પછી કોઈએ પણ તલવાર મ્યાન કરી નથી. ઉલટી મ્યાન કરાયેલી તલવારો પણ આગામી દિવસમાં નીકળશે. ત્યારે ભારતીય જનતા પાર્ટીનું સહકારી ક્ષેત્ર કોંગ્રેસના પગલે આગળ વધી રહ્યું તેમ આંતરિક હુંસાતુસી અને અંગત ઈગો તરફ મંડાયું છે. જો ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ આનો તાકીદે ઉકેલ નહીં લાવે તો આગામી સમયમાં બહુ જ મોટા ધડાકા થાય તો નવાઈ નહીં.